જૂનાગઢમાં સિંહ દર્શન બંધ હોવા છતાં જંગલ સફારીમાંથી ગાડી બહાર આવતો એક વીડિયો સામે આવ્યો છે. ભંડાફોડ ચેકપોસ્ટ પરનો આ વીડિયો વાયરલ થયો છે, જ્યાં સરકારી ગાડીમાં કેટલાક લોકો ગીર સફારીમાંથી બહાર આવતા હોવાનો વીડિયો છે. સાસણ જંગલ સફારીનો રૂટ હાલ ચોમાસાને કારણે ચાર માસ સુધી બંધ છે, છતાં પણ જંગલ સફારીમાં લોકોને પ્રવેશ આપવામાં આવ્યો છે. જંગલમાં ગયેલી સરકારી ગાડીમાં આરએફઓ અધિકારી પણ ગેરહાજર જોવા મળ્યા છે. જેણે નિયમોનું પાલન કરાવવાનું છે તે અધિકારીઓ જ કરી રહ્યા છે કાયદાનો ભંગ. ભંડાફોડ ચેકપોસ્ટ પરનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જૂનાગઢમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં ફી વધારા બાબતે એનએસયુઆઈએ વિરોધ કર્યો. પાંચસોની ખોટી નોટ ઉડાડીને વિરોધ કરવામાં આવ્યો. એનએસયુઆઈના કાર્યકરોએ ફી વધારો પાછો ખેંચવાના નારા લગાવ્યા. મેડિકલ કોલેજના ડીન સમગ્ર ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સરકાર સત્વરે આ મામલે કોઈ નિરાકરણ લાવે તેવી માંગ કરવામાં આવી છે.
એક પણ લિફ્ટ, હોસ્પિટલની લિફ્ટ જોવો, અમારા વિદ્યાર્થીને નોકરી કરે છે, બરાબર? આ મંદિર પૈસા લેવા માટે પૈસા લેવાનું મંદિર. હમ ઉસકે બાદ હી જાએંગે. એક મિનિટ, હવે આવેદન.